Akashvani Bhuj સાંપ્રત કાર્યક્રમમાં જીનેટીકલ સાયન્સ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની સરળભાષામાં સમજૂતી આપશે ડૉક્ટર હિરજીભાઈ ભૂડીયા, નિવૃત્ત તબીબ, જીકે જનરલ હોસ્પિટલ, ભુજ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની.
નમસ્કાર શ્રોતા મિત્રો, સાંપ્રત કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ કે જે વિષય આપણે બહુ એનું નામ નથી સાંભળ્યું, પણ એ બહુ ગહન વિષય છે. પણ એ વિષયને આપણે વિસ્તારપૂર્વક અને સરળ ભાષામાં સમજવાના પ્રયત્ન માટે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર હિરજીભાઈ ભૂડિયા. નમસ્કાર હિરજીભાઈ, આપનું આકાશવાણી ભુજમાં સ્વાગત છે. ડૉક્ટર હિરજીભાઈ ભૂડિયા એમબીબીએસ છે અને જીનેટિકલ અને વાયરોલોજીમાં તેઓએ અભ્યાસ કર્યો છે અને તેઓ નિવૃત્ત તબીબ જીકે જનરલ હોસ્પિટલમાંથી નિવૃત્ત થયા છે અને ત્યારબાદ બે હજાર અગિયારમાં તેઓએ નિવૃત્તિ બાદ જીનેટિકલ સાયન્સનો અભ્યાસ અને વાયરોલોજીનો અભ્યાસ લંડનથી કરેલો છે અને તેઓ હાલે માધાપરમાં રહે છે. તો સાહેબ, એક સવાલ એ છે કે આ જેનેટિકલ સાયન્સ એટલે શું?
આમ જોઈએ તો મેડિકલની ભાષામાં જેનેટિક્સ એટલે કે આપણે જેને આનુવાંશિક જે સબ્જેક્ટની વાત કરી છે, જેને ડીએનએ કહે છે, એ ડીએનએનો સ્ટડી છે અને એને આધારે આપણી ઉત્પત્તિને આ બધું છે જે આપણે પુરાણોમાં કહેવામાં આવ્યું છે એ બધું જ એમાં ડિટેલવાર આવે છે.
જી.
તો એમાં જેનેટિક્સમાં જે અત્યારે મોર એડવાન્સીસ છે એની વાત અત્યારે કરીએ તો એ એડવાન્સીસમાં અત્યારે વાયરોલોજી એનો મેઇન સબ્જેક્ટ છે અને જે અમુક દર્દો થાય એને જેનેટિક્સથી આ મદદથી આપણે કેવી રીતે બચાવી શકીએ, એનો કેવી રીતે સારવાર કરી શકીએ, એના વિશેના સબ્જેક્ટો અત્યારે ગહન અભ્યાસ થઈ રહ્યો છે અને એ અત્યારે મોર એડવાન્સ વસ્તુ છે. હવે વધારે વાત ડિટેલમાં કરું તો અત્યારે રિસન્ટલી આપણે બધાએ કોવિડ વાયરસનો અનુભવ કર્યો. કોવિડ છે એ એક જાતના જેનેટિક્સના આરએનએ છે. આરએનએ એટલે રિબોન્યુક્લિક એસિડ્સના એના અણુઓ છે. એને આધારે આ બધા જે રોગો પેદા થયા અને એની સારવાર માટે જે આપણે જરૂરિયાત પેદી થઈ કે આપણે નવા વેક્સિન બનાવવા, નવી દવાઓ બનાવવી, તો એને આધારે આપણે નવી વેક્સિન બનાવી, જે આપણે બધા એમ કહે છે કે એકસો પચોતેર કરોડ માણસોને આપણે વેક્સિન લગાવ્યા, તો આ નવી વેક્સિનો આ બધા જેનેટિક્સની ઉપજ છે.
તો સાહેબ, જેમ શરૂઆતમાં આપણે વાત કરી કે આ જે જીનેટિક શબ્દ જે છે એ શબ્દનો અર્થ થોડો સમજાવશો કે એનો શું અર્થ થાય છે?
બરાબર. હા, એકચ્યુઅલી આખી મેડિકલ સાયન્સ અને મેડિકલ ડિક્શનરી જેને આપણે કહીએ છીએ આખી ડિટેલ, એ આવી ક્યાંથી? આપણને એમ લાગે છે કે એ બધા વેસ્ટર્ન વર્લ્ડે આપણે શીખવી, પણ ખરેખર વેસ્ટર્ન વર્લ્ડ એ ગ્રીકમાંથી શીખ્યા છે અને ગ્રીકવાળાએ આપણા જે શાસ્ત્રો છે એમાંથી શીખ્યા છે. એટલે એની એક બુક છે Comparative Grammar of Sanskrit, Greek, Latin અને ઓલ મોડર્ન યુરોપિયન લેંગ્વેજીસ. તો આના લગભગ એક હજાર પાનાની બુક છે જે મારી લાઇબ્રેરીમાં છે. એકચ્યુઅલી શબ્દ જેનેટિક્સનો આવ્યો ક્યાંથી? તો મૂળ શબ્દ છે સંસ્કૃતની અંદર જ, જ અડધો, જેને આપણે હલંત કહીએ કે ખોડો કહીએ, એટલે એને મૂળ ધાતુ કહ્યું છે. મૂળ ધાતુ ક્રિયા ધાતુ છે. તો જનો અર્થ છે જન્મ, પેદા થવું, અને એના ઉપરથી આપણે જન કહેવાય, એટલે કે જન્મથી પેદા થયા છે એ માણસ, એ આપણે જન કહેવાય. હવે એનાથી આગળ વધારે ડિટેલમાં જઈએ તો જે જન છે એને ફેમિનાઇન કરવું એટલે કે સ્ત્રીવાચક કરવું તો એને આપણે જના કહીએ.
હા, જેમ કે જનાના શો, પેલા જ્યારે બહેનો માટેના શો થતા હતા એમ કે જનાના શો.
જના, જનાના. તો આ શબ્દો એમાંથી આવ્યા.
અચ્છા,
હવે નવાઈની વાત એ છે કે જે માણસ નથી એને શું કહેવું, તો એને શબ્દ સંસ્કૃતિમાં અનજન કયો. હવે એ જ શબ્દ અન એટલે કે નેગેટિવ, માણસ નથી તે કયો. તો એવી જ રીતે એ અન શબ્દ છે ગ્રીક અને લેટિનમાં પણ ગયો અને એમાંથી ઇંગ્લિશમાં પણ ગયો અને બધી યુરોપિયન લેંગ્વેજોમાં ગયો. એટલે કે હવે અન્ન છે એ શબ્દનો ઉપયોગ એને નેગેટિવ કરવા માટે થયો. જેમ કે એજ્યુકેટેડ છે એ ન હોય તો એ અનએજ્યુકેટેડ કહેવાય.
બરોબર.
તો આવી રીતે એ શબ્દો ત્યાં પાસ થયા. હવે એ જ વસ્તુ જે જન છે એમાંથી જ આખું જેનેટિક્સ, જનરેશન, આ બધું જ એમાંથી પેદા થયું છે. એટલે આખું જેનેટિક્સનું જે સાયન્સની વાત કરી છે અહીંથી પેદા થયું. એટલે આપણા પુરાણોમાં અને આપણી સંસ્કૃતિમાં ઘણું બધું છે, પણ આપણે એ ડિટેલમાં બધું સમજ્યા નથી અથવા આપણે સમજણ શકતી નથી, એટલે આપણે એ જાણ્યું નથી. પણ ખરેખર આ બધું જ આપણે ત્યાંથી જ બધું પેદા થયું છે.
એટલે સાહેબ, ઓલા મહાભારતમાં એવા પાત્રો પણ આવે છે, આપણા પુરાણોમાં પણ એવા દ્રષ્ટાંતો છે કે અત્યારે જે ક્લોન થાય છે એવા પ્રકારના, તો ત્યારે શું એ જેનેટિકલ સાયન્સ ત્યારે હશે એ માની શકાય?
છે ઘણા શબ્દો એવા છે કે જેને આપણે ક્લોન શબ્દ સાથે સાંકળી શકીએ અથવા એક સ્પીસીસ સાથે બીજી સ્પીસીસનું સંકરણ કરીએ એવું પણ બધું છે જેનેટિક્સની અંદર. એક્ઝામ્પલ છે, જેમણે અનજન હતો પ્રદેશ, એમાં અનજના હતી, એટલે કે એ અનહ્યુમન હતી, એટલે કે વાનરી હતી. એમાં એક અંશ નાખવામાં આવ્યો દેવનો, જેમાંથી પવનપુત્ર હનુમાન બન્યા. તો જે વાનરી હતી એની સાથે બીજું જે જેનેટિક્સથી મિશ્રણ કરવામાં આવ્યું દેવનું, અને એમાંથી હનુમાનજી પેદા થયા.
અચ્છા,
આજની મેડિકલ ભાષામાં આપણે એને સમજીએ તો એને સ્પીસીસ બેરિયર્સ છે એને ક્રોસ કરીને હનુમાનજીનું રૂપાંતર રચવામાં આવ્યું. આ વસ્તુ અત્યારે પણ થાય છે પ્રેક્ટિકલી. નાઇન્ટીન સિક્સટી ટુમાં રશિયાએ જ આવો એક્સપેરિમેન્ટ કર્યો હતો અને એ પછી એક લ્યુસી નામની વાનરી પેદા કરવામાં આવી હતી, એ પણ રિસન્ટલી. તો આવા જેનેટિક સ્પીસીસ બેરિયર્સ છે એને ક્રોસ કરીને ફર્ટિલાઇઝેશનથી આવું કરવામાં આવ્યું છે, પણ એની લિમિટેશન છે, એની આગળ જનરેશનો શક્ય નથી બનતી.
એટલે એના માટે આપણે બીજી નવી ટેકનિકો અપનાવવી પડે.
અચ્છા
તમે વાત કરો છો ક્લોનની, તો ક્લોનનું ઉદાહરણ છે ગણપતિ. ગણપતિ ક્યારે પેદા થયા હતા? તો કે માતા નામ પાર્વતી. તો પાર્વતીજીએ શિવજીની ગેરહાજરીમાં ગણપતિને પેદા કર્યા. કેમ કર્યા? તો કે હાથના મેલથી. હાથના મેલથી એટલે સોમેટિક સેલ્સના ડીએનએ લઈ એને ક્લોન કરી અને ગણપતિ પેદા કરવામાં આવ્યા.
અચ્છા
હવે મેડિકલ સાયન્સની અંદર ખરેખર કહીએ તો ગણપતિનું એ સાચું સ્વરૂપ નહોતું, એટલે શિવજીએ એટલે જ એ ડિસ્ટ્રોય કરીને નવું રૂપ આપવામાં આવ્યું. આપણે એને એમ સિદ્ધાંતિક કહીએ છીએ કે ગણપતિને હાથીનું માથું આપવામાં આવ્યું, એને શિવજીનો અંશ આપવામાં આવ્યો. ખરેખર પહેલે એમાં શિવજીનો અંશ નહોતો. એટલે આ બધા ક્લોન, આ તે બધી વસ્તુઓ ટોટલી બધું જ સાયન્ટિફિકલી આપણે સમજવાની જરૂર છે. બધું જ પુરાણોમાં છે, આપણે બધું જાણતા નથી, પણ જ્યારે ડીપ વિજ્ઞાનમાં ઉતરીએ ત્યારે જ આપ સમજણ પડે.
એટલે આજે મનુષ્યમાં જે જેનેટિકલ સાયન્સની વાત કરી તો એવી રીતે જેટલા વનસ્પતિમાં અત્યારે જે આપણે જે ખાઈ રહ્યા છીએ બીજ, અનાજ, એ એમાં પણ આ જેનેટિકલ સાયન્સ હોય છે ને એ કઈ રીતે કામ કરતું હોય છે?
એનું એક એક્ઝામ્પલ આપું. ધારો કે ટમેટોસ, દેશી ટમેટોસ હતા એ આપણે અમુક દિવસો સુધી જ સાચવી શકતા. તે પછી એમાં આપણે એમ કહીએ કે સડો ચાલુ થાય તો ચાંદી પડે. તો હવે આપણે એવી ટેકનિક જોઈતી હતી કે આપણા નવી રેફ્રિજરેશનમાં આપણે એને રાખી શકીએ કે કેમ? તો જ્યારે એને ટમેટાને ફ્રીજમાં મૂકવામાં આવ્યા ત્યારે અમુક દિવસ પછી એના ઉપર ફ્રોસ્ટ બાઇટ થવા માંડ્યો, એટલે કે ચાંદી પડવા માંડી, એટલે કે ઠંડીનો બાઇટ થવા માંડ્યો. એટલે આપણે એ ટમેટા સાચવવા લાંબો ટાઈમ માટે સાચવવા મુશ્કેલ બન્યા. પછી એવી રીતે રિસર્ચ કરવામાં આવી કે અમુક જાતની માછલીઓ છે, ઉપર પાણી આઈસ થઈ જાય, નીચે પાણી ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ હોય તો પણ એમાં ફ્રીજ થઈ જતી નથી. એટલે એમાં એક એવું તત્વ જીન, જેને આપણે અંશ કહીએ છીએ, એ છે જે એને એન્ટી ફ્રીજ તરીકે વાપરે છે. એટલે કે આપણે કે આઈસ થઈ જતી નથી. આ ફ્રીજની આ જીનની એમાંથી સર્ચ કરવામાં આવી, એને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું, એમાંથી છૂટું પાડવામાં આવ્યું, એ જીન ટમેટામાં નાખવામાં આવ્યું. એટલે હવે જે નવું ટમેટું છે એને તમે છ મહિના સુધી કોલ્ડ સ્ટોરેજમાં મૂકીને રાખી દો, પછી જ્યારે જરૂર પેદા થાય ત્યારે વેચવા કાઢો. એટલે આવી બધી જેનેટિકલી મોડિફાઈડ જે ફૂડ છે એ પ્રોડ્યુસ થયા. એવી રીતે ઘણા બધા મકાઈના, બાજરાના, કપાસિયાના ઘણા અત્યારે બીઓ એવા તૈયાર થયા છે જે જેનેટિકલી મોડિફાઈડ છે. એટલે હવે આપણને ખબર નથી એ આપણા પર શું અસર કરશે, પણ ભાગવતમાં કહ્યું છે કે કલયુગમાં તમને સાત્વિક ફળ અને ફૂલ પણ નહીં મળે. તો આપણે હવે સમજાય છે કે એ શુક્રવાર સાત્વિક નથી. તો આ બધું હવે મિશ્રણ આપણે મળશે અને એ મિશ્રણ આપણે ખાશું પછી આપણા ઉપર શું અસર થશે એ આપણે અત્યારે કાંઈ પ્રેડિક્ટ નથી કરી શકતા.
બરોબર.
પણ મેં જ્યારે આ બધા જેનેટિક્સનો અભ્યાસ કર્યો ત્યારે મને એવું સમજાણું કે આનાથી જો કાંઈ રોગો અથવા કોઈ બોડીમાં કંઈ એવા ચેન્જીસ આવે તો એને નિવારવા માટે હવે આપણે મેડિકલ સાયન્સમાં શું એડવાન્સીસ જરૂર પડશે. તો મેં આજથી વીસ વર્ષ પહેલાં આ બધું લખ્યું હતું કે હવે પછી આપણે મેડિસિનમાં એડવાન્સીસમાં એવી મેડિસિન તૈયાર કરવી પડશે કે જેનેટિકલી પ્રોડ્યુસ્ડ મેડિસિન હોય, કારણ કે આપણા રોગો એવા થશે, આપણે આવું અસરો એવી થશે કે એનો સામાન્ય દવાથી નિવારણ નહીં થઈ શકે. તો એના માટે આપણે જેનેટિકલી મોડિફાઈડ હવે મેડિસિન પણ અવેલેબલ છે. અને ત્યારે એમ પણ કહ્યું હતું કે અમુક રોગોને નિવારવા માટે એવી વેક્સિન પણ તૈયાર કરવી પડશે કે જેને આપણે કહીએ કે જેનેટિકલી પ્રિપેર્ડ કરેલી. તો હવે જ્યારે કોવિડ આવ્યો, બે હજાર ઓગણીસમાં આવ્યો, એટલે બે હજાર વીસમાં આપણે એવી વેક્સિનો બનાવી અને અબજો લોકોને આપણે એને વેક્સિનેશન કર્યું. તો આ બધી હવે જેનેટિકલી પ્રોડ્યુસ મેડિસિન છે અથવા વેક્સિન છે એનો ઉપયોગ ચાલુ કર્યો, જે આજથી વીસ વર્ષ પહેલાં કહેવામાં આવ્યું હતું કે આની આપણને જરૂરિયાત પેદા થશે. તો આ આખું એડવાન્સ મેડિકલ સાયન્સ છે જેમાં જેનેટિક્સનો ઉપયોગ કરી અને જે તે રોગો અથવા એના નિવારણ માટેની ઉપલબ્ધતા આપણે એમાં બતાવી શકીએ છીએ કે આનાથી આ કરી શકાય. તો આ આખું જેનેટિક્સનું નવું સાયન્સ છે જેને આપણે હવે આપણે એપ્લાય કરવાનું.
સાહેબ, ઘણા બધા લોકો એમ કહેતા હોય છે, ડૉક્ટર એમ કે કે તમને આ વારસાગત રોગ છે. તો સર, જેમ કે માને ડાયાબિટીસ હોય તો દીકરાને થાય, માને હૃદયની તકલીફ હોય તો એ દીકરાને થાય, તો સર આ પણ બધું જેનેટિકલ સાયન્સમાંથી આવે છે?
બધા જ જેનેટિક્સને આધારિત નથી હોતા. જેમ કે ડાયાબિટીસ, એમાં ડાયાબિટીસ ટાઈપ ટુ છે એ જેનેટિક્સને આધારિત નથી, પણ જે ડાયાબિટીસ ઇન્સિપિડસ છે એ જેનેટિક્સને આધારિત છે, એટલે કે એને ઇન્સ્યુલિન સિવાય કોઈ બીજો ઉપાય જ નથી. તો જે એ ટાઈપના ડિસીઝ છે એ આનુવાંશિક છે, એટલે કે જનરેશનમાં આવે છે. સામાન્ય જે ડાયાબિટીસ આપણે વાત કહીએ છીએ એ ડાયાબિટીસ આનુવાંશિક નથી, એટલે કે જનરેશનથી નથી જતા, એ માત્ર ખોરાક અને આપણી હેબિટને આધારે છે. જે કુટુંબમાં જે ખોરાક ખવાય તો એ મીઠાશ ખવાતી હોય મીઠાશ ખવાતી, એટલે બાપાને થયો દીકરાને થવાનો હોય તો દીકરીને થવાનો, એ જેનેટિક્સ નથી. એવી જ રીતે અમુક લોહીના રોગો છે એ પણ જે જેનેટિક્સ આધારિત છે એ આનુવંશિક આવે છે.
અચ્છા.
જેમ કે હિમોફિલિયા, એ એક જનરેશનમાં ન દેખાય તો બીજી જનરેશનમાં, એટલે કે એની દીકરીમાં ન દેખાય પણ દીકરીને કારણે દોહિત્રામાં જાય. એટલે આવા અમુક રોગો છે એ જેનેટિક્સને આધારિત છે, આનુવંશિક છે, જનરેશનમાંથી એક જનરેશનમાંથી બીજી જનરેશન અથવા ત્રીજી જનરેશનમાં પાસ થાય છે, પણ બધા જ રોગો જેનેટિક્સને આધારિત નથી.
ભુડિયા સાહેબ, એક પ્રશ્ન એ પણ થાય કે આપ બે હજાર અગિયાર સુધી કચ્છમાં રહ્યા, કચ્છમાં તબીબી જે ફિલ્ડ છે આપનું એમાં રહ્યા અને ત્યારબાદ આપ ઇંગ્લેન્ડ ગયા અને ત્યાં અભ્યાસ કર્યો, તો અહીંયાનું તબીબી ક્ષેત્ર અને ત્યાંનું તબીબી ક્ષેત્ર અને અહીં ત્યાં જે શોધો થઈ છે અને એ અહીંયા કેટલી એપ્લાય થાય છે, અથવા તો આપણું સાયન્સ ને ત્યાંના સાયન્સ વચ્ચેનો કંઈ ફરક આપને લાગ્યો હોય?
જરૂર છે, કારણ કે અત્યારે નવી ટેકનોલોજી જે છે એ મોસ્ટ ઓફ the western વર્લ્ડમાં ડેવલપ થાય છે, આપણે ત્યાં પાછળથી આવે છે અને આપણે એના એપ્લિકેશનો યુઝ કરીએ છીએ. દાખલા તરીકે કે આપણે મોડર્ન સાયન્સની અંદર, હું કહું કે મોડર્ન મેડિકલ સાયન્સની અંદર કે એક્સરેઝ, સીટી સ્કેન્સ, અલ્ટ્રાસાઉન્ડ્સ એ મશીનો એ લોકોએ તૈયાર કરી દીધા, આપણે વાપરી છીએ, આપણા રેડિયોલોજીસ્ટ એમાં ટ્રેન થાય છે અને પછી આપણે એને ઉપયોગમાં પણ લઈએ છીએ. પણ અત્યારે એડવાન્સીસ એવા છે જેનો ઉલ્લેખ મેં બે હજાર એકમાં કર્યો છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ આપણે મેડિકલ સાયન્સમાં કઈ રીતે થશે અને ક્યાં જરૂર પડશે.
અચ્છા
તો ત્યારે મેં એમ કહ્યું છે કે આપણી હ્યુમન આઈ છે એ કદાચ આ ટેલિસ્ક્રીન ઉપર કે અથવા કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર કાંઈ જોવાનું ચૂકી જાય, પણ કોમ્પ્યુટરને જો ટ્રેન કરવામાં આવ્યું હોય તો એ કોમ્પ્યુટરનો દરેક પિક્સેલ વાંચીને તમને કહેશે કે આ પિક્સેલ્સમાં કાંઈ એરર છે, આટલા એરિયામાં કાંઈક ડિફિકલ્ટી છે, અને એને જે ડેટા આપવામાં આવ્યા હોય કે આ એરિયામાં શું હોઈ શકે અથવા શું પ્રોબ્લેમ હોઈ શકે, તો એને આધારે ટ્રેન થયેલું કોમ્પ્યુટર છે એ એને ઓટોમેટિકલી રીડ કરશે. એને હ્યુમન આઈ ભલે એને ન જોઈ શકતી હોય, પણ કોમ્પ્યુટર પિક્સેલ્સ એને બરોબર જોઈને કહેશે કે આ જગ્યાએ આ બ્રેન સ્કેનમાં આ જગ્યાએ આ કાંઈક મિસ્ટેક લાગે છે, આ કાંઈક એરર લાગે છે. એને આપેલા ડેટાને આધારે એ નક્કી કરશે કે ત્યાં શું છે, પોસિબિલિટીઝ ઓફ ટ્યુમર છે, કયા એરિયામાં છે. તો આ બધું જ નોલેજ જે એને ફીડઅપ કરવામાં આવ્યું છે, જે ડેટા આપવામાં આવ્યા છે, એને આધારે એ આઈડેન્ટિફાય કરશે અને ડાયગ્નોસિસ કરશે. અને જો એને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી પરફેક્ટલી ટ્રેન કરવામાં આવ્યું હોય તો એ ડિસિઝન પણ લેશે કે આને બ્રેન ટ્યુમર આ જગ્યાએ હાઇપોથેલેમસમાં છે. તો હવે સવાલ એ થાય છે કે એને ડિસિઝન લીધું અથવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો એમાં ઉપયોગ કરવામાં આવ્યો, એ સાચો છે, પરફેક્ટ છે કે નહીં? તો એના ઉપર એક સુપરવાઇઝર લિવિંગ રેડિયોલોજિસ્ટ જોઈએ કે હા, આ સ્ક્રીન ઉપર જે કોમ્પ્યુટર કહે છે એ ખરેખર મને સ્ક્રીનમાં દેખાય છે કે કેમ, એટલે કંઈ કન્ફર્મેશન કરશે, એટલે સેકન્ડ ઓપિનિયન આપશે.
જી.
તો હવેના એડવાન્સીસમાં જે મેં બે હજાર એકમાં કહ્યું હતું કે આ ન્યૂ ટેકનોલોજી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મિક્સ થઈ અને મેડિકલ એડવાન્સીસ કેવા પેદા કરી શકાય અથવા એનો આપણે કઈ રીતે લાભ લઈ શકાય, એનો ઉપયોગ અત્યારે વેસ્ટર્ન વર્લ્ડમાં બે હજાર બાવીસથી ચાલુ થયો છે. અને હવે ભલે આપણે ત્યાં હજી બધું ડેવલપ નથી થયું, આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના એપ્સ યુઝ કરીએ છીએ, પણ વખત જતાં એ જ ટેકનોલોજી આપણે પણ યુઝ કરશું કે આપણો જ કોમ્પ્યુટર છે એ સ્ક્રીન થાય ને તરત ડાયગ્નોસિસ તમને હાજર મળે. માત્ર ને માત્ર ડૉક્ટર એને ઓબ્ઝર્વ કરશે કે આને ડાયગ્નોસિસ કર્યો એ બરાબર છે કે નહીં. એટલે અલ્ટિમેટલી આપણે હવે વો મોર અને મોર એક્સપેરિમેન્ટ થતા જશે કે મોર એન્ડ મોર સ્ક્રીનને માણસ ડૉક્ટરને જોતા ઘણો ટાઈમ લાગે છે, એ તમારા માટે કોમ્પ્યુટર તમને બધું કામ કરી આપશે, માત્ર તમે એના ઉપર નજર રાખો. તો આ મોડર્ન સાયન્સની અંદર, મોડર્ન ટેકનોલોજીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મેડિકલ સાયન્સને કઈ રીતે એડવાન્સ કરશે એનું એક્ઝામ્પલ છે.
તો સાહેબ, આપના આટલા બધા વર્ષોના અનુભવો છે, આપ કચ્છમાં આટલા વર્ષ તબીબી ક્ષેત્રે કામ કર્યું, પછી લંડનમાં કામ કર્યું, તો હવે આપ નિવૃત્તિ બાદ આપ કચ્છમાં શું કરવા ઈચ્છો છો અને કચ્છના લોકોને એનો શું લાભ મળે? કેમ કે આટલું બધું જ્ઞાન આપની પાસે છે, તો એ કઈ રીતે આપ વહેંચવા માંગો છો?
મારો મતલબ એ છે કે આ જ્ઞાન છે મારી પાસે રાખી મૂકીશ તો એનો કોઈ અર્થ નથી.
હા,
વેદ વ્યાસે પુરાણોને રચના કરીને પોતે સાથે નથી લઈ ગયા, આપણને આપતા ગયા છે. તો આ જ્ઞાન છે એ વધુ ને વધુ પબ્લિક પાસે જાય, ડૉક્ટર્સ પાસે જાય, સાયન્ટિસ્ટ પાસે જાય, એનો સદુપયોગ કરે અને જરૂર પડે તો એની લાઇબ્રેરીઓમાંથી વધારે ને વધારે ઇન્ફોર્મેશન લે, એડવાન્સ સ્ટડી કરે અને એનો લાભ લે. તો મારો મતલબ એ છે કે આ એડવાન્સ નોલેજ છે એ બધું બધાને લાભ મળે એ હેતુથી ઉપયોગ થાય.
તો એના માટે આપ કંઈ સેમિનાર કે એવું કંઈ કરો છો કે કે કોઈને આપની પાસેથી જાણવું હોય તો કઈ રીતે આપનો કોન્ટેક્ટ કરી શકે?
હા, એકચ્યુઅલી હું દરેક સબ્જેક્ટ વાઇઝ ઘણી યુનિવર્સિટીઓમાં જાઉં છું, એના લેક્ચરો પણ આપું છું.
અચ્છા.
અને રિસન્ટલી હું સત્તરમી ફેબ્રુઆરીના કચ્છના માધાપરની પાસે ગંગેશ્વર મહાદેવ પાસે એક એરિયા છે જે કહેવાય છે ગંગેશ્વર ડોમ એરિયા, તો ત્યાં આખું જીઓલોજીકલ એક્સપેડિશન થવાનું છે. તો હું બધાઓને એનઆરઆઈ જે લોકો અહીંયા યુનિવર્સિટી અથવા કોલેજો અથવા સ્ટુડન્ટ્સ જે બધા આવશે એને પણ માર્ગદર્શન આપીશ. જે તે સબ્જેક્ટનું જે તે ફિલ્ડની અંદર જઈ અને માર્ગદર્શન આપવામાં આવશે. એવી રીતે આર્કિયોલોજીનું, સાયન્સનું, ખગોળનું, આ બધા જ વિષયોનું વધુને વધુ ઉપયોગ થાય, ગહન સ્ટડી થાય એ હેતુથી જ આ બધું કરવામાં આવ્યું છે.
અચ્છા.
અને આના માટેની અમે આખી લાઇબ્રેરીઓ રાખી છે. અમારી પાસે લગભગ એક લાખ પુસ્તકોની લાઇબ્રેરીઓ છે અને ડિટેલ બધો અભ્યાસ પણ કરેલો છે કે કઈ બુકમાં કઈ જગ્યાએ શું રેફરન્સીસ આપ્યા છે, પુરાણોમાં એના શું રેફરન્સ છે, મોડર્ન સાયન્સની અંદર ને ટેકનોલોજીમાં એના શું રેફરન્સીસ છે, એ બધું જ એ લાઇબ્રેરીમાં અવેલેબલ છે.
ઓહો.
અને જે કોઈને પણ આવી જરૂરિયાત પેદા થાય એ અમારો સંપર્ક કરી શકે છે. અમારી ફેસબુકના ડિફરન્ટ ડિફરન્ટ સબ્જેક્ટ્સના પેજીસ અવેલેબલ છે, જેમ કે archaeology, geology, history, Vedic mathematics, science, everything. તો અમે ઈચ્છીએ કે જનરલ પબ્લિક બધી આનો આ જ્ઞાનનો લાભ લે અને જરૂર પડે તો અમારો સંપર્ક કરે. કોઈ પણ સબ્જેક્ટની કોઈ પણ બુક, મેડિકલથી કરી આયુર્વેદ, ટેકનોલોજીથી કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કે ઠેઠ પુરાણો સુધી બધું જ અવેલેબલ છે. અને અમે એ માટે રાજી છીએ કોઈ એનો ઉપયોગ કરે, સદુપયોગ કરે અને અમે એને મદદ કરવા તૈયાર છીએ.
હા. તો સાહેબ, ખૂબ ખૂબ આભાર. અને અમારા શ્રોતાઓને કહીએ કે ભૂડિયા સાહેબ પાસે એક દુર્લભ ખજાનો છે જ્ઞાનનો, વિજ્ઞાનનો, તો આપણે પણ એમનો લાભ લેવો જોઈએ અને એમના આટલા વર્ષોના અનુભવો છે વિજ્ઞાન સાથેના, તો એનો પણ આપણે લાભ લઈએ અને સાહેબ પાસેથી આપણે જે એમની ગંગા છે એમાંથી જેટલું જ્ઞાનની ગંગામાંથી મળે એટલું લઈએ. આજે અમને આ અવસર મળ્યો આકાશવાણી ભુજને. ભુડિયા સાહેબ, આકાશવાણી ભુજના શ્રોતાઓ વતી, આકાશવાણી ભુજ પરિવાર વતી આપનો આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.
સાંપ્રત કાર્યક્રમ અંતર્ગત હમણાં જ આપ સાંભળી રહ્યા હતા જીનેટીકલ સાયન્સ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની સરળ ભાષામાં સમજૂતી આપી ડોક્ટર હિરજીભાઈ ભુડિયાએ, નિવૃત્ત તબીબ, જી કે જનરલ હોસ્પિટલ, ભુજ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.